દાહોદ જિલ્લાના સિંગોડ તાલુકાના તોરણી ગામે 6 વર્ષની એક બાળકીને તેની શાળાના આચાર્ય એવા ગોવિંદ નટ દ્વારા બળાત્કારની કોશિશ કરી કરણભીર હત્યા કરી તેના સંદર્ભમાં સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ એવં જીજી ફાઉન્ડેશન મોટી સરસરના ચેરમેન શ્રી અમિત પરમાર આગેવાની હેઠળ એક આવેદનપત્ર મામલતદાર સાહેબ સંતરામપુર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રીને આપવામાં આવ્યું. જેમાં દાહોદ જિલ્લાના સિંગોડ તાલુકાના તોરણી ગામે 6 વર્ષની એક બાળકીને તેની શાળાના આચાર્ય એવા ગોવિંદનાથ દ્વારા બળાત્કારની કોશિશ કરી બાળકીની કરણભીર હત્યા કરી તેના મૃતદેહને સ્કૂલના પાછળના ભાગમાં નાખી દેવાનું અધમ અને શિક્ષણ જગતને લાંછનરૂપ કૃત્ય કરવામાં આવેલ હતું, જેના પડઘા સમગ્ર ગુજરાત રાજ્યમાં પડ્યા છે. તો આ અધમ કૃત્ય કરનાર ગોવિંદ નટને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા થાય તેવી માંગને લઈ સંતરામપુર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજરોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા ખાતે 6 વર્ષની બાળકી પર શાળાના આચાર્ય ગોવિંદભાઈ નટ દ્વારા જે બળાત્કારની કોશિશ કરી કરપીણ હત્યા કરી તેના સંદર્ભમાં આજે સંતરામપુર સોશિયલ એક્ટિવિસ્ટ અમિત પરમાર એવં જીજી ફાઉન્ડેશનનો સૌ પરિવાર તેમજ આજુબાજુ આદિવાસી પરિવારના મિત્રો દ્વારા સંતરામપુર મામલતદાર સાહેબ દ્વારા માનનીય રાજ્યપાલશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવે છે. છેલ્લા 10 વર્ષમાં આ ભાજપની સરકારમાં મહિલાઓ પર અત્યાચાર અને દુષ્કર્મ વધી રહ્યું છે અને આપણા સંતરામપુરના સ્થાનિક એમએલએ, ધારાસભ્ય જે કેબિનેટ કક્ષાના મંત્રી હોવા છતાં આજુબાજુના વિસ્તારમાં જે કરપીણ હત્યા અને દુષ્કર્મની ઘટનાઓ બને છે, તેમજ દાહોદ જિલ્લાના સંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર જેઓના બાજુના ગામમાં આવી જો હત્યાઓ બનતી હોય ત્યારે ચૂપ કેમ છે એ મને નવાઈની વાત લાગે છે. અને છેલ્લા 10 વર્ષમાં આ ભાજપની સરકારમાં મહિલાઓ પર અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ બહુ વધી રહી છે અને કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. તેના અનુસંધાનમાં આજરોજ મામલતદાર સંતરામપુર શ્રીને એક આવેદનપત્ર આપી ગુજરાતની અંદર મહિલાઓ પર થતા અત્યાચાર, કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે તેની દેખરેખ રાખી અને આ જે બાળકીની હત્યા થઈ છે તેના પરિવારને સાચો ન્યાય મળે અને આવા લોકોને તો તાત્કાલિક ધોરણે ગોળી મારી અને સજા કરી દેવી જોઈએ એવી મારી એક રજૂઆત છે. અને સરકારે તાત્કાલિક રીતે પગલાં ભરવા જોઈએ. આજુબાજુ આદિવાસી વિસ્તારમાં રાજકીય નેતાઓ દ્વારા દુષ્કર્મના અત્યાચારો થતાં પણ ભાજપના નેતાઓ દ્વારા રહેમ નજર હેઠળ કાયદો વ્યવસ્થા કથળી ગયેલી છે તેવું અમારું એનજીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે. અમિત પરમાર.
રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા.